સર્વેભ્યઃ પરમાં શાંતિમ આનંદમ સુખમર્પયે. શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ સત્સંગને એક વિશેષણ આપ્યું. એમના અનુભવના આધારે, એમના ચિંતનના આધારે એમને સત્સંગને જોવા માટેનો એક દ્રષ્ટિકોણ આપ્યો. એક જ શબ્દની અંદર એમણે એટલી બધી વાત કરી દીધી. 64 પદીની અંદર એમણે કહ્યું કે સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. આ સત્સંગને જો વર્ણવવો હોય તો એના માટે ઘણું ઘણું કહી શકાય, પણ એ બધું નિષ્કુળાનંદ સ્વામી એક વિશેષણમાં મૂકી દીધું કે આ સત્સંગ સાચો છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આનું વિશ્લેષણ કરતા ઘણીવાર સમજાવે છે કે મહારાજ સાચા છે, સ્વામી સાચા છે, સત્પુરુષ સાચા છે, સિદ્ધાંત સાચો છે, આપણા સંતો, હરિભક્તો, આપણી સાધના, આપણા નિયમ ધર્મ, આ બધું જ આપણી આજુબાજુ જે સત્સંગમાં જોઈએ છીએ એ જ્યારે સાચું મનાય આપણને, ત્યારે એ સત્સંગ કરવાની આપણી જે રીત એમાં ધરખમ સુધારો થઈ જાય છે. આમ તો આપણે સત્સંગ કરીએ છીએ એનો મતલબ જ એ કે આપણે એને સાચો માનીએ છીએ, પણ સંપૂર્ણ સાચો માનવો. હમણાં આપણે સારંગપુરના નવમા વચનામૃતની વાત સાંભળી કે એમાં મહારાજે એવું કહ્યું છે કે અતિ સાચે ભાવે કરીને જો સત્સંગ કરે, અતિ સાચે ભાવે કરીને, તો દેહ છતાં ભ્રમરૂપ થઈ જાય. એટલે આપણા સત્સંગની અંદર જે લેવલ પડી જાય છે આપણા પર્સનલ જીવનમાં, એ શેમાં પડે છે? એના આધારે પડે છે કે આપણે સત્સંગને કેટલો સાચો માનીએ છીએ.
દસેક વર્ષ પહેલાંની વાત છે કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પૂજા કરતા હતા પોતાના ઓરડાની અંદર, સારંગપુરની અંદર. હવે એ વખતે સંતો બધા સવારે દર્શન કરવા માટે જતા હોય તો એમાં એક સંત ગયા અને મહંત સ્વામી મહારાજ માળા ફેરવતા હતા, તો એમની પાસે જઈ અને એમણે ધીમે રહીને કાનમાં કહ્યું કે આજે અમારો દીક્ષા દિવસ છે. તો મહંત સ્વામી મહારાજે આમ એમની સામું જોયું અને પ્રસન્નતા બતાવી. પછી પેલા સંતે એવું કીધું કે સ્વામી, અમારો દીક્ષા દિવસ છે તો કંઈક નિયમ મને આપો તમે. એટલે મહંત સ્વામી મહારાજે ફરી એમના સામું જોયું. પછી પૂજા ચાલતી હતી એટલે સામે બધી મૂર્તિ પધરાવી હતી. તો મહંત સ્વામી મહારાજે કહ્યું કે આ બધું સાચું છે એવું માનજો, એ નિયમ જાઓ. હવે આમાં એમણે શું કહ્યું? આ બધું સાચું છે એટલે આ મહારાજ સ્વામીને ગુરુ પરંપરા તો નથી માનતા સાચા? આપણે માનીએ છીએ, પણ એની કક્ષાઓ છે. સ્વામી કહે છે કે આપણા વિશ્વાસની અંદર કક્ષાઓ છે. 10%, 20%, 40%, 50%, 80% વિશ્વાસની કક્ષાઓ છે. જ્યારે આપણને પૂર્ણ વિશ્વાસ આવી જાય, પૂર્ણ પ્રતીતિ આવી જાય, ત્યારે તો અહીં જ અક્ષરધામ અને કંઈ બાકી રહેતું નથી. એ કક્ષાનો વિશ્વાસ એ સાચો ભાવ છે. આપણે એવી દુનિયામાં જીવીએ છીએ કે જે દુનિયાની અંદર આપણે ખોટા માણસો વધારે જોયા છે, એટલે આપણા વિચારો ઉપર એની અસર હોય છે. અને એટલે જ લગભગ સંશય નામની ગ્રંથિ આપણને બધાને થોડી થોડી વળગેલી રહે જ છે. એ સંશય ગ્રંથિ નીકળી જાય ત્યારે સત્સંગને જોવાની સાચી દ્રષ્ટિ મળે છે. એક વખત એવું થયું કે એક ભાઈએ સાધના કરી અને ભગવાન શંકર ભગવાનને પ્રસન્ન કર્યા, એટલે શંકર ભગવાન રાજી થયા અને દર્શન આપ્યા અને કીધું કે તારે શું જોઈએ છે, માગ. તો એણે એવી માગણી કરી કે તમે મને એવા આશીર્વાદ આપો ને કે મને પારસમણી મળી જાય, બસ એટલું આપી દો ને બાકી બધું હું કરી લઈશ, કારણ કે સોનાના ભાવ બહુ વધ્યા છે. એટલે ભગવાને કહ્યું કે સારું, તને મળશે પણ તારે થોડી મહેનત કરવી પડશે. શું કરવાનું? બસ તારે કાલ સવારે દરિયા કિનારે જવાનું અને ત્યાં દરિયા કિનારે પારસમણી પડ્યો હશે તારે શોધી લેવાનો. તો પેલો માણસ કહે કે પારસમણી હોય કેવો, મેં કોઈ દિવસ જોયો નથી કે કેવો હોય. તો ભગવાને કહ્યું કે જેવા બીજા પથ્થર હોય એવો જ હોય પારસમણી.
તો એ કહે કે મને ખબર કેમ પડશે કે આ પારસમણી છે? તો ભગવાને કહ્યું કે તારે શું કરવાનું? પથ્થરને અડવાનું. નોર્મલ પથ્થર હશે ને એ બધા ઠંડા હશે અને પારસમણી હશે ને ગરમ હશે, એટલે ગરમ હોય એટલે સમજવાનું પારસમણી છે. એટલે પેલો સવારના પોરમાં પહોંચી ગયો દરિયા કિનારે. હવે હજારો પથરાઓ પડ્યા હતા, આમાંથી એને શોધવાનો હતો કે કયો પારસમણી છે. એટલે એને હાથમાં લેવાનો અને ઠંડો છે કે ગરમ એ જોવાનો. તો એણે પેલો પથ્થર લીધો કે આ ઠંડો છે. હવે જો એનો એ પથ્થર પાછો ત્યાં ત્યાં મૂકે તો ફરી પાછો એ હાથમાં આવે, એટલે એણે એવું વિચાર્યું કે આને દરિયામાં દૂર ફેંકી દે, ફરી એ તો હાથમાં ન આવે, એટલે એને પથ્થર દૂર ફેંકી દીધો. પછી બીજો પથ્થર લીધો તો ઠંડો લાગ્યો, ફેંકી દીધો. ત્રીજો ઠંડો ફેંકી દીધો. હવે 15 મિનિટ થઈ, અડધો કલાક થયો, કલાક થયો. હવે એને ઉતાવળ તો હતી જ પાછી કે જલ્દી પારસમણી શોધે, જોવે ઠંડો છે ફેંકી દે, ઠંડો છે ફેંકી દે, ઠંડો છે ફેંકી દે. એમ કરતા એ રિધમ એવી સેટ થઈ ગઈ કે એક પથ્થર જતો રહ્યો પછી ખબર પડી કે આ ગરમ ગયો. દ્રષ્ટાંત છે, સિદ્ધાંત એ છે કે આપણે આ દુનિયામાં એટલા બધા ખોટા માણસોને જોયા છે ને કે જ્યારે સાચા સત્પુરુષ આવે ને ત્યારે પૂરેપૂરા એમને માનવાના. નાસ્તિકમાં નાસ્તિક હોય એને ઊંડે ઊંડે એવી શંકા રહ્યા કરે કે કદાચ ભગવાન હશે, અને આસ્તિકમાં આસ્તિક હોય એને ઊંડે ઊંડે એવું રહ્યા કરે કે હશે કે નહીં હોય. સંશય ગ્રંથિ છે અને એ જીવથી ભેદી શકાય એવી નથી. એ સામાન્ય નથી. જેમ અહમની ગ્રંથિ છે, મમત્વની ગ્રંથિ છે, એવી રીતે સંશયની ગ્રંથિ છે ને આધ્યાત્મિક માર્ગમાં તો ખાસ જીવથી ભેદી શકાય એવી નથી. એક જ સ્થાન છે, એક જ જગ્યા એવી છે કે જો એક જગ્યાએ તાળું ખુલી જાય ને તો આખું આધ્યાત્મિક વિશ્વ ખુલી જાય એમ છે. એ એક જગ્યા છે સત્પુરુષ. જ્યારે દુનિયામાં ભલે આપણને બધું ખોટું લાગતું હોય, ભલે આપણે બીજા માણસો પર વિશ્વાસ ન મૂકી શકતા હોઈએ, પણ એક જગ્યાએ જો વિશ્વાસ આવી જાય ને કે આ સંત સાચા છે, અને એક જગ્યાએ એવી હોય કે જ્યાં આપણે બુદ્ધિના તર્ક બાજુમાં મૂકી દઈએ, સાહસ કરી નાખીએ, તો મોટું કામ થઈ જાય એવું છે.